વીસ જૂન બે હજાર પચીસ, શું આપ જાણો છો ભારત જેવા દેશ માટે આ તારીખનું શું મહત્વ છે? જી હા વિદ્યાર્થી મિત્રો, વીસ જૂન બે હજાર પચીસના રોજ ભારતના લેહ જિલ્લાના સૌથી ઊંચા, વિશ્વના સૌથી ઊંચા મોટરેબલ માર્ગ ઉપર પાંચ Hydrogen ફ્યુઅલ સેલથી ચાલતી બસોને સામાન્ય નાગરિકોના પરિવહન માટે લોન્ચ કરવામાં આવી. Hydrogen ફ્યુઅલ સેલ નામ સાંભળતા જ આપ થોડાક આશ્ચર્યચકિત થઈ ગયા છો. ખાસ કરીને ધોરણ બારમાં ભણતા વિદ્યાર્થીઓ જેને પ્રકરણ બેનો અભ્યાસ કર્યો છે એ આ નામથી પરિચિત છે. વિદ્યાર્થી મિત્રો, Hydrogen ફ્યુઅલ સેલના સંશોધનમાં વીસ વર્ષ પહેલાં જર્મની સૌથી આગળ હતું. આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે આજે આપણો દેશ જર્મની સાથે ડાયરેક્ટ સ્પર્ધામાં છે. Hydrogen ફ્યુઅલ સેલના સંશોધનમાં આપણે વિશ્વમાં સૌથી આગળ ગણી શકાય એવા દેશોમાં છે. આપણા દેશમાં Hydrogen ફ્યુઅલ સેલથી ચાલતી ટ્રેનના પણ ટ્રાયલ્સ ઉત્તર ભારતમાં સોનીપત અને જીંદ વચ્ચે લેવાઈ રહ્યા છે અને આશા રખાઈ રહી છે કે નજીકના ભવિષ્યમાં ભારત દેશમાં Hydrogen ફ્યુઅલ સેલથી ચાલતી ટ્રેન્સ પણ જોવા મળશે. જી હા વિદ્યાર્થી મિત્રો, Hydrogen ફ્યુઅલ સેલ એ દુનિયાનું એકમાત્ર એવો ઉર્જાનો સ્ત્રોત છે કે જે બળતણના પરિણામ સ્વરૂપે માત્ર પાણી મુક્ત કરે છે, કોઈ પણ પ્રકારનું પોલ્યુશન એમાં થતું નથી. આ સાથે જ તમને આશ્ચર્ય પણ થતું હશે કે આની એવરેજ કેટલી છે, કારણ કે આપણે કોઈ પણ વાહન ખરીદીએ તો આપણા માટે એનું એવરેજ બહુ મહત્વનું હોય છે. તો બેટા વિદ્યાર્થી મિત્રો, Hydrogen ફ્યુઅલ સેલથી ચાલતી એક બસ ત્રીસ કિલોગ્રામ Hydrogen ના બળતણ પર અંદાજિત અઢીસોથી ત્રણસો કિલોમીટરની એવરેજ આપે છે. સામાન્ય કોઈપણ બળતણથી ચાલતી ટ્રેન કે બસ આપણને પંદરથી વીસ કિલોમીટરની એવરેજ પણ નથી આપતી, ત્યાં બસો પચાસથી ત્રણસો કિલોમીટર એ બહુ મોટી વસ્તુ છે. હવે તમને આશ્ચર્ય થશે અથવા ઇંતજારી હશે જાણવાની કે એક બસનો ખર્ચ કેટલો હશે, ઉત્પાદન ખર્ચ. તો એક બસની કિંમત અંદાજિત સવા બેથી અઢી કરોડ આવે છે. તો આ સાથે આગળ ક્યારેક આપણે વિડીયોમાં Hydrogen ફ્યુઅલ સેલ વિશે ભણીશું ધોરણ બારના અભ્યાસક્રમ સ્વરૂપે, ત્યારે એના વિશે વિગતવાર અભ્યાસ કરીશું. આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો આકાશ યુટ્યુબ ગુજરાતી ચેનલ પર. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી કરીને આવા અવનવા વીડિયો અને માહિતીઓ આપણા સુધી સમયસર પહોંચતી રહે. Thank you.